અઢારે વરણ શું કરે? તો તારા બધા વિડીયોમાં હું અઢારે વરણને કહું છું કે આને આમ કર નાખીશ, હું આને આમ કર નાખી. અરે લોડા, તારથી મારે ભોસડીનો કાંઈ નો થાય. તારી બેનને જે ઠોકી ગયા ને લાલા, તારી બેનને જે ઠોકી ગયા ને એને અડી જા પેલા.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશે મિત્રો. આજે આપણે વાત કરીએ છીએ કે kirti patel અને lalo Ahir અને રવિ રાજા વિશે. મિત્રો, લાલા આહિરે કીર્તિ પટેલને પણ જેમ ફાવે તેમ મા બેન સમણી ગારો આપી હતી અને કીર્તિ પટેલને પણ કહ્યું હતું ક્યાં તલ છે ને હું કાંઈ બધું. અને મિત્રો, કીર્તિ પટેલે પણ વળતો જવાબ આપ્યો છે, લાલા તારી બેન સાથે શું થયું? અને કીર્તિ પટેલે પણ લાલા આહિરને મા બેન સમાણી ગારો આપી છે. અને મિત્રો, આ વિવાદ તો ચાલુ જ રહેશે. અને મિત્રો, તેની વસારે kirti patel કેવી અભદ્ર ભાષામાં વાત કરી રહી છે અને તેઓ લાલા આહિરને કહી રહી છે કે તારી બેનને આમ થયું તેમ થયું. મિત્રો, આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, આ વીડિયો તમને આગળ બતાવવામાં આવશે. અને હા, જો તમે અમારે ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ આ વિડીયોમાં કીર્તિ શું કહી રહી છે.
પછી બીજે નડવા આવજે. બરાબર નો ભોસડો ફાડ નાખ્યો છે તારી બેનનો. તારી બેનને ક્યાં તલ છે ને તારી બેનને પૂછજે, બોબલા ઉપર તલ છે? બોબલા ઉપર તલ છે ને? આ બાપુની નિશાની છે. શું છે? હજુ બીજો તલ કાલે કહીશ. તારી બેનનો બીજો તલ ક્યાં છે ની કહું. ભોસડીના, તાર જીજાજીને પૂછજો જે તલ છે કે નથી બોબલા ઉપર. હા, ઈ લઈ બહુ નીકળો છે ને ને પાછો કે એને ચાલુ કર્યું. હવે લોડા, હું મહાકુંભમાં ગઈ હતી ને ચોઈદા, તે તે નહોતું મૂક્યું, તોય તે નહોતું મૂક્યું. મારા નામથી યુટ્યુબ પર મૂકે છે, હું લેવાને મારે પછી ઉતરવું પડે હો. હો, તારી બાયડીને છે ને તલ, તારી બાયડીને બતાવો ડૂટીથી થોડોક ઉપર. લાલા, તારી બાયડી તો ડૂટીથી થોડોક ઉપર તલ છે.